મિત્રો, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી નવા વિડીયોઝની અંદર. જો અત્યારે છે ને અમે આવ્યા હતા નવાણી વાડીએ. તો આ સાઈડ મસ્ત મજાનો સનસેટ થવા જઈ રહ્યો છે. જો ગુવારની સિંગુ વીણતા હતા. આ સાઈડ જો એટલી બધી વીણી નથી મેં એટલે ઓલરેડી. જો મસ્ત લીલો લીલો તો ક્યારો હતો. જો બતાવું ગુવાર, ગુવાર નાનો નાના નાનામાં ઘણી સિંગો આવી છે. જો તો હને અમે ગુવાર. તો અત્યારે દિવસે આથમી ગયો છે, સુરત દાદા આથમી ગયા અને મસ્ત મજાના બે ભાઈઓ જઈ ગઈ વાડી સાઈડ. પવનના લીધે છે ને આંખમાં ધૂળ ઉડીને આવે છે, થોડીક પ્રોબ્લેમ રહે છે સીધી છે ને આંખમાં, કારણ કે નાના નાના વિટોળિયા જ ચડે. તો ઓહો, મસ્ત મજાની ઢેલ જાય. વાવ, આપણને અહીંયા આવી એટલે જોવા તો મળી જાય, પણ સવાર અને સાંજનો સમય હોય ને ત્યારે જ મળે, બાકી ના મળે, બપોરે ના મળે. સવારે વહેલા આવો તો એ એક ફાયદો રહે કે આટલા વિસ્તારમાં ને મોર, ઢેલ એ બધાનું રહેઠાણ આજુબાજુના વિસ્તારમાં હશે ને, એટલે અહીંયાથી તો આપણને મળી જ રહે. મસ્ત મજાનું જઈ ને અત્યારે તો એ દિવસ આથમી ગયો, નહીંતર જો વહેલા આવી ગયો હોત ને થોડા તો જોવા મળી જાય. તો શૈલેષભાઈ, કેમ છે? મજા આવી ગઈ? આજે છે ને મારો એક પરમ મિત્ર આવ્યો હતો, મારી હારે ભણતો ને એ. તો અમે બે એને 3 વાગે મળવા ગામમાં ગયા, પછી ત્યાંથી ઘડીક બેઠા, પછી નવાણે વાડીએ ગયા, ત્યાંથી હવે રિટર્ન જઈ આગી વાડીએ. તો અત્યારે એ સાઈડ જઈએ. તો બધે અંધારું જેવું થઈ ગયું છે, તળાવ ખાલી પડ્યું છે. તો હવે છે ને અમે જઈએ વાડીએ. મસ્ત મજાના એ પણ આજે બકાલું ત્યાંથી ઘણું બધું લઈને આવ્યા. મોડ આવ્યો, મોડ રસ્તામાં ભણે. અત્યારે ને આપણે દૂધ ભરાવા ગયા હતા, દૂધ ભરાઈ દીધું. જોઈ લો, બે કેન દૂધ નીકળી દીધા અને હવે જઈ સીધા વાડીએ. અંધારું જો મસ્ત મજાનો ઠંડો ઠંડો બહાર આવે છે, એની સાથે સાથે ધૂળની ડમરીઓ પણ ઉડે છે અને આંખમાં જાય છે. તો થોડી થોડી છે ને, કારણ કે પવન આવે છે, તો પવનના કારણે છે ને અત્યારે બધી ખાલી સૂકું પડ્યું ને એટલે સીધું ઉડી ઉડીને આંખમાં જ આવે, બહુ ઉડે છે ડમરી આંખમાં. પવન જુઓ કેટલો આવે. તો મસ્ત મજાના આપણે અત્યારે જમી પણ લીધું છે અને હવે આને નીણ નાખવાની દૂધણીય ભેંસને, તો લઈ લઈએ જાર.
જો દૂધણી દૂધણી હોય ને એને નાખવાની છે જાર અત્યારે, તો નાખી દઈએ ફટાફટ. ને જાર ખાતા થાય. આપણે હજી આ બે ત્રણને નાખવાની છે, ફટાફટ નાખી દઈએ. અને આપણે નીણ નાખી દીધી છે મસ્ત મજાની. અને હવે એને જો અહીંયા પથારી આપણી થઈ ગઈ છે. આ શું છે? ટેટી. ટેટીની બેસી ખાઈ નાખવી ઠંડી, પછી સુઈ જાય. તો પથારી થઈ જ ગઈ છે ઓલરેડી. પવન કેટલો આવે? બહુ પવન આવે છે. તો હવે સુઈ જઈએ. મસ્ત મજાની સાંજ થઈ ગઈ, આપણે હવે સુઈ જવાનું છે. તો મળીએ આપણે કાલે નેક્સ્ટ વિડીયોઝની અંદર. ત્યાં સુધી અમને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. જોઈ લો, વાર હોય તો આવી જશે. પવન આવે છે. હવે આપણે સુઈ જઈએ. શાંતિથી.